અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નિર્દોષ રીતે ઢોર ચરાવતા એક વ્યક્તિ પર દારૂના નશામાં ધૂત ચાર વ્યક્તિઓએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ગંભીર ઘટનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ચારેય આરોપીઓને ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામે દારૂ પીવા બેસેલા ચાર શખ્સોએ નિર્દોષ રીતે ઢોર ચરાવતા પ્રવીણ પરમાર પર અચાનક જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ પ્રવીણ પરમારને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ ઘટનાને લઈ સાઠંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ઝડપી કાર્યવાહી કરી ચારે આરોપીઓને કબજામાં લીધા હતા. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ વરઘોડો કાઢી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હુમલાની આ ઘટનાથી પ્રવીણ પરમારનો પરિવાર ભયના ઓથાર હેઠળ છે, જ્યારે સાઠંબા ગામમાં આ ઘટનાને લઈ ભારે રોષ ફેલાયો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારો છોકરો એક વાગે ઢોરો લઈને નીકળ્યો. તાને એક માણસ હતો એ બહુ બેહી રહેલો હતો અને બીજા ત્રણ જણા આયા. ત્રણ જણા આયા તે મારા છોકરાએ ઢોરોને સાર નાખી અને અહીંયા આગળ આડો પડી રહેલો. આડો પડી રહ્યો તે વાત ત્રણ બે વાગ્યા લગીને એમને દારૂ પીધો કોટરીઓ તોડી. તો લગીને મારો છોકરો અહીંયા આગળ આડો પડી ગયો એટલે મારો ઢોરો સાર ખાઈ રહ્યો. એટલે સાર ખાઈ રહ્યો એટલે એ બા બધા ઊભા થયા તે મારી ભેંસ ભડકી અને ભડકીને એને માથું મારવા ગઈ. માથું મારવા ગઈ એટલે પછી પેલાએ એમ કહ્યું કે આ તારી ભેંસ વાળ. તો કે તમે ચારના જતા મસ્તી કરો છો અને કે મારી ભેંસે તને માર્યું નથી. તો કે તારા બાપને વગાડ્યું હોત તો? તો કે ભાઈ બાપ હમણો ના જાકે એમ કરી. તો કે અહીં ઢોરો સારો તો તારા બાપની મિલકત છે. તો કે મારા બાપની એને તારા બાપની નહીં, પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો, મારી વગડી છે એમ કરીને એને બોલ્યો. બોલ્યો એટલે બા આયા ચાર જણા આવીને તો બરાબર બેહી રહેલો. બેહી રહેલો ને એને બાલ પકડ્યા. બાલ પકડીને કે તું મને કે પજે પડ. તો કે ભાઈ તું તું હું ભગવાન છે તને પજે પડું? તો કે ના પજે પડ. પજે ના પડ્યો. પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી બૈરામ ઠાપકી અને પછી એના હાથનું કડું માર્યું. કડું મારી અને પછી હાથો પગમાં એને મારવા માંડ્યો. એક જણો આવ્યો તે એને પગમાં એને ઘોઘરો દબાયો. ઘોઘરો દબાયો તો ખાસી વારે એને વાગ્યું. વાગ્યા પછી અને પછી ફૂમ આવી એટલે પછી પેલું તમર ઉતરી ગઈ એટલે એના હાથ ઊંચા કરી દીધા. હાથ ઊંચા કરીને બહુ દોડ્યો, નગરી બાજુ ગયો. નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોભળ્યો એટલે એમાં નાહી છૂટ્યા. નાહી છૂટ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો. પછી કોઈ વિજવનથી એવું જાણતી નથી, પણ બધા પેટ્રોલ પંપ વાળા બધા વાહન દોડાયા નહીં વાહન. પછી એમને પકડ્યો. એટલું જ. અમને તો ત્રણ વાગે ખબર પડી કે મારા છોકરાને આવું થયું. બસ.
અત્યારે તમારા છોકરાની સ્થિતિ કેવી છે?
અત્યારે મારા છોકરાને આ બાયડામાં હોરો ઉઠી ગયો, મગજનું વીતશે, આ પગ તૂટશે, પગોમાં હેડાતું નથી અને આ માથાની તમર ઉતરતી નથી.
Jayesh Patel, Drashtikon News, Aravalli.